હે, ભજન ગાવાનું ચાલુ કરવું છે? આપણે આવતી અષાઢી બીજે આપણે બે સ્ટેજ ઉપર બેહવાનું છે ભજન ગાવા. અરે મતે તો આવડતા હે, આપણે બે શીખી જાવું. મારે થોડી કચ્છી ભાષા શીખવી પડશે. મતે આવડતા હે ને તો મેં શીખા દૂંગી. હિન્દી ને કચ્છી ને ગુજરાતી ને ધબધબાવા તમારે જેટલી આવડે એટલી. કા હે, હું શીખડાવું એમ તો આવડે ને? કાનુડાનું ભજન ગાવ, કાનુડાનું.
કનૈયા રે કનૈયા રે મધુરી મોરલી તારી.
મોટેથી. બહુ સરસ, ચલો.
કનૈયા રે કનૈયા રે મધુરી મોરલી તારી, મધુરી મોરલી તારી, મધુરી વાંસળી તારી.
કનૈ હા, ગાઓ, બહુ બહુ સરસ ગાવ છો, ગાઓ, મસ્ત ગાવ છો, ગાઓ. મોટેથી ગાઓ, થોડોક અવાજ ઊંચો કરો.
મારે મૂકે નાચે.
હે?
અરે નાચે.
હા ને, હા, નાચવું છે અરે તો.
અરે હું ટેપ ચાલુ કર દે બધા બગરી.
મને નથી તમારી ભાષા આવડતી, ગુજરાતીમાં બોલો ને.
ના, હું ચાલુ કર દે બગરી બધા.
અત્યારે કાનુડાનું ગાવ, હાલો હાલો ગાઓ. કનૈયા રે કનૈયા રે મધુરી મોરલી તારી.
કનૈયા રે કનૈયા રે મધુરી મોરલી તારી, મધુરી મોરલી તારી, મધુરી બંસરી તારી. કનૈયા રે કનૈયા રે મધુરી મોરલી તારી.
વાહ રે વાહ, બહુ સરસ, બહુ સરસ, બહુ સરસ. હજી એક સંભળાવો, હાલો, એક સરસ હજી સંભળાવો. હજી કાનુડાનું સંભળાવો કા મીરાબાઈનું સંભળાવો? કાનુડાનું સંભળાવો, હાલો. દ્વારિકાનો નાથ મારો રાજા રણ છોડ છે, એણે મને માયા લગાડી રે.
દ્વારકા
દ્વારિકાનો નાથ મારો રાજા રણ છોડ છે, એણે મને માયા લગાડી રે. ગાઓ તમે, તમારે હાથે ગાઓ કાનુડાનું. હાલો, તમારે હાથે ગાઓ કાનુડાનું. એકાદું ગાઓ ને, મારા બેન નથી. હાલો, એકાદું ગાઓ, ગાઓ હાલો.
આશા પૂરીને ગરબે રમોજી રે, આશા પૂરીને ગરબે રમોજી રે, ગરબે રમોને તારી પડે જીરે.
હા, ગાઓ ગાઓ ગાઓ.
આશા પૂરને ગરબે રમોજી રે, તારી માયા રંગ માતા સપુરને ગરબે રમોજી રે, ગરબે રમોને તાળી પડે જી રે.
ગરે તાળીમાં આ ગાવ ગાવ, સરસ ગાવ છો, આવડે છે, બહુ સરસ આવડે છે, ગાવ.
માતા સપુરને ગરબે રમોજી.
પછી આરતી આવડે છે? આદ્ય શક્તિ આરતી આવડે છે? જય આદ્યા શક્તિ મા, જય આદ્યા શક્તિ, અખંડ બ્રહ્માંડ દીપાવ્યા, અખંડ બ્રહ્માંડ દીપાવ્યા.
મતે આ ભૂલી
હું શીખડાવું ને યાદ કરાવું છું. ગાઓ, હાલો, ઈ ગાવજી, આદ્ય શક્તિ આરતી ગાઓ. જય આદ્યા શક્તિ,
જય
જય આદ્યા શક્તિ મા, જય આદ્યા શક્તિ. ગાઓ.
જય આદ્યા શક્તિ મા, જય આદ્યા શક્તિ.
અખંડ બ્રહ્માંડ દીપાવ્યા, અખંડ બ્રહ્માંડ દીપાવ્યા, પડવે પ્રગટ્યામાં. ઓમ જય ઓમ જય ઓમ મા જગદંબે.
રકે ડબમાની બજાવ્યા, રકે ડબ અરે બજાવ્યા.
પડવે પંડિતમાં. ઓમ જય ઓમ જય ઓમ મા જગદંબે. પછી દ્વિતીયા બેઉ સ્વરૂપ ત્રિભુવનમાં બેઠા. નથી આવડતું? કચ્છી રાહડો ગાઓ, તમારો જે ગાતા હોય.
તાયા બે માનને બાંધ અમર રાખડી રે.
કુંતા અભિમાન્યુને બાંધે અમર રાખડી. મોટેથી, અવાજ ઊંચો રાખો જરા.
તાયા બે માનને બાંધો અમર રાખડી રે. ગરદર બીતા ગયો માતા તારી કરે છે સંભાર.
સંભાળ કુંતા અભિમાન્યુને.
બાંધો અમર રાખડી રે.
પછી લગ્ન ગીત આવડે છે કોઈ? લગ્ન ગીત, લગ્ન ગીત આવડે છે કોઈ? લગ્ન ગીત આવડે કઈ? ગાવજી, બહુ આવડે છે. હાલો ગાવ, એકાદું ગાવ, સરસ ગાવ. માંડવાનું ગાવજી.
માંડવે મંડપ નીચે ડરસો.
હા.
નાના બાજોટ જમાઈ કે.
જમાઈ, પાર્થ જમાઈનું કરો.
પાર જ
હા, હાલો ગાઓ, હાલો હાલો. એને હાહરાના તો જમાઈ જ ને. ગાઓ, હાલો, ગાઓ ગાઓ ગાઓ.
જમાઈ જ બાર. મંડપ નીચે ડારે સોનાના બાજોટ જમાઈ જા નાના ચુકા.
પાર્થ જમાઈ. હા, જયદીપ જમાઈનું ગાઓ. હા, જયદીપ જમાઈનું કરો. હા, રૂખડેજી માયા રે, ઈ કયું હતું? કામદાસ બાપુનું હતું કંઈક, મને યાદ નથી. તો બીજું ગાવ એક કઈ સરસ. હાલો, ભજન ગાઓ. હવારમાં કયું પ્રભાતિયું કે ગાતા? પ્રભાતિયું ગાઓ, પ્રભાતિયું ગાઓ, હાલો.
એ તારા ભરતજી એ ભલે ને ગાદીએ આવે રે વનનો ડે મારા.
એ બા, તમે બધા થોડીક વાર બંધ રહ્યો.
એ તારા ભરતજી એ ભલે ને ગાદીએ આવે રે વનનો ડે મારા રામ દે મને દે મરજી હા ભૂલાય છે ના.
બોલે, ઓલું જળ કમળ છાંડી જાને બાળા આવડે છે પ્રભાતિયું? કાકે કાકે ગાતા આવડતું નથી, હું સ્ટેજે ચડીને બેઠા, હેઠા ઉતરો તો શું કરવું આપણે?
ગુજરાતી.
ઉતરી જવાનું એમ ના ઉતરવું નથી, આપણે બેઠું રહેવું સ્ટેજ ઉપર. હે, આપણે સવાર 4 વાગ્યા સુધી આપણે જ હોવા જોઈએ સ્ટેજ ઉપર. આવતી
એ તારા ભરતજી એ ભલે ને ગાદીએ આવે રે વનનો ડે મારા રામ દે. હજી તારા ભરતજી એ ભલે ને ગાદીએ આવે રે બને તો આ.
આ લોકો સ્ટેજ ઉપર ચડવા નહીં દે આપણને.
હજી તારા આંગણીએ એ બુજીને કોઈ આવે રે
જે કોઈ આવે રે આવકારો મીઠો,
આપજે. હજી તારા ભરતજી એ ભલે ને ગાદીએ આવે રે વનનો ડે મારા.
એ જી તારા આંગણિયા એ પૂછીને કોઈ આવે રે આવકારો મીઠો એ આપજે રે. એ જી તારી પાસે રે એ બેસીને સંકટ કોઈ સંભળાવે રે, બને તો થોડું એને કાપજે રે. હાલો હાલો, હકાવો.
અચ્છા,
આપણે બે હાલશું જુગલબંધીમાં, આપણે બેને જ ગાવાનું હે. હે હા, મને આવડે, તમે થોડુંક મંડો ગાવા.
હા, કે છે.
આ લોકો જુગલબંધીમાં તમને ને મને બેહાડવાના, આપણે સ્ટેજથી હેઠું ઉતરવાનું નથી.